સાંતલપુર તાલુકાના ફોરેસ્ટ વિભાગની તૈયારી કરતા ઉમેદવારો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી નાબૂદ કરવી તેમજ ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ તમામ ઉમેદવારના માર્ક્સ પ્રસિદ્ધ કરવામાં આવે તેવી રજૂઆત. વારાહી ખાતે સાંતલપુર તાલુકાના ફોરેસ્ટ વિભાગની પરીક્ષા આપેલ ઉમેદવારો દ્વારા સાંતલપુર મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ઉમેદવારોની માંગ છે કે ગૌણ સેવા પસંદગી દ્વારા જે પરિણામ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે તેમાં માત્ર નામ જ પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે, તે અયોગ્ય છે. તેના બદલામાં દરેક ઉમેદવારના નોર્મલાઇઝેશન મેથડ પહેલા વાસ્તવિક માર્ક કેટલા હતા અને નોર્મલાઇઝેશન મેથડ લાગુ કરાયા બાદ કોના કેટલા માર્ક્સ ઉમેરવામાં આવ્યા, કેટલા માર્ક્સ ઘટાડવામાં આવ્યા તેની દરેક માહિતી કેટેગરી વાઇઝ અને માર્ક વાઇઝ પ્રસિદ્ધ કરવામાં આવે તેવી ઉમેદવારોની માંગ છે. વધુમાં ઉમેદવારોનું કહેવું છે કે જો એસએસસી, સીજીએલ, આઈબીપીએસ, આરઆરબી, ગુજરાતની પોલીસ ભરતી બોર્ડ તમામ માહિતી સાથે મેરિટ યાદી પ્રસિદ્ધ કરે છે તો ગૌણ સેવા શા માટે ના કરે? આમ સાંતલપુર તાલુકાના ફોરેસ્ટ વિભાગની તૈયારી કરતા ઉમેદવારો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. Bureau report, Anil Ramanuj, Radhanpur.